Chogada તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ વેર જુએ તારી વાટ રે. Chogada તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ વેર જુએ તારી વાટ રે.
બોલિવૂડ એટલે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઇધર કા માલ ઉધર જેવી ક્રેડિટ વિનાની હેરાફેરીઓની નવાઈ નથી, પરંતુ જ્યારે એક ગુજરાતી જ બીજા ગુજરાતીને ક્રેડિટ ના આપે ત્યારે આપણને વધારે દુઃખ થાય. અપકમિંગ મૂવી લવરાત્રિનું આ ગીત અત્યારે સુપરહિટ જઈ રહ્યું છે. યંગસ્ટર્સ પોતાના વીડિયો આ ગીત ઉપર બનાવી રહ્યા છે અને યુટ્યુબ પર તેના વ્યૂઝ મિલિયન્સના આંકડા કુદાવી રહ્યા છે. પરંતુ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં જોઈએ તો વંચાય છે લિરિક્સ, એટલે કે ગીતકાર છે Darshan Raval. Chogada tara song આપણી નવરાત્રિઓનો એક અભિન્ન હિસ્સો બની ગયું છે અને એટલે જ લોકો આ ગીતને લોકગીત માની લેવાની ભૂલ કરી બેસે છે. હકીકતમાં આ ગીત લખ્યું અને કમ્પોઝ કર્યું છે ગુજરાતના મ્યુઝિક લેજન્ડ અવિનાશ વ્યાસે.
રંગલો જામ્યો કાળંદરીને ઘાટ, Chogada તારા ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
એક ગુજરાતી તરીકે આ વાતની પુષ્ટિ કરવી જરાય અઘરી નથી. જ્યારે સલમાન ખાનના પ્રોડક્શનવાળી બિગ બજેટ હિન્દી ફિલ્મમાં આ ગીતની ધ્રુવપંક્તિ અને ઢાળ લેવાયો હોય ત્યારે મૂળ સર્જકને તેની ક્રેડિટ આપવી જ જોઈએ. આ માંગણી એક ગુજરાતી તરીકે માત્ર અમારી જ નહીં, બલકે અવિનાશભાઈના સુપુત્ર અને દિગ્ગજ ગાયક સંગીતકાર એવા ગૌરંગભાઈ વ્યાસની પણ છે.
એકચ્યુઅલી આ ગીત રંગલો જામ્યો કાલિંદ્રીને ઘાટ એ લવરાત્રિમાં લેવામાં આવ્યું છે. મને એની જાણ નથી બહુ, સાચી વાત કહું તો. પણ મારા એક મિત્ર છે મુંબઈમાં, નિરંજન મહેતા, એમનો મને એકવાર ફોન આવ્યો કે ભાઈ, તમને આ ગીત લવરાત્રિમાં લેવામાં આવ્યું છે અને એનું મુખડું અને આખો અંતરો એટલું લેવામાં આવ્યું છે, એટલે તમને કે તમારી પાસે કે પ્રોડ્યુસર તરફથી કંઈ પરમિશન માટે કે એવો કે ટેલિફોન આવ્યો હતો? મેં કહ્યું, ભાઈ, મને કંઈ ખબર નથી. મને કે તમે એ બાબતમાં આપણે આગળ વધવું જોઈએ અને એટલીસ્ટ અવિનાશ વ્યાસને ક્રેડિટ મળે એવું આપણે કરવું જોઈએ. એટલે પછી મેં યુટ્યુબની લિંક ઉપર જોયું તો એ લવરાત્રિનું ગીત મેં સાંભળ્યું અને એમાં શરૂઆતનું મુખડું અને એક રંગ રસિયાવાળો અંતરો એ એમાં લેવામાં આવ્યો છે. હવે મારી અવિનાશ વ્યાસના પુત્ર તરીકે માત્ર એટલી જ માગણી છે કે આ ગીતમાં અવિનાશ વ્યાસને ક્રેડિટ મળવી જોઈએ. આ ગીત રંગલો જામ્યો એ અવિનાશ વ્યાસનું લખેલું છે એ વાત લગભગ મોટાભાગના ગુજરાતીઓને ખબર છે.
અને કેટલીક વાર એવું બને છે કે પ્રોડ્યુસરને કે ભાઈ આ જે સંગીતકાર છે Darshan Raval, એને ખબર ન હોય કે આ અવિનાશ વ્યાસનું લખેલું છે એટલે લોકગીત માની લે, એવું બની શકે. પણ એ લોકગીત નથી, કારણ કે એટલો બધો અવિનાશ વ્યાસના ગીતો એટલા બધા પોપ્યુલર છે કે ઘણા ગીતો એમના લોકગીત તરીકે વપરાઈ ગયા છે. એટલે મારી તો આ પ્રોડ્યુસર કે જે કોઈ પ્રોડક્શનના માણસો હોય એને માત્ર એટલું જ જણાવવાનું છે કે આ રંગલો જામ્યો લવરાત્રિમાં લીધું એનો વાંધો છે જ નહીં, અને મારી કોઈ બીજી કોઈ ડિમાન્ડ પણ નથી. માત્ર મારે એટલું જ કહેવું છે કે આ ગીત માટે અવિનાશ વ્યાસને ક્રેડિટ મળવી જોઈએ અને આ ગીતનું એક સેપરેટ ટાઇટલ આવવું જોઈએ કે રંગલો જામ્યો કાલિંદીને ઘાટ, written by and composed by Avinash Vyas. આટલી મારી માગણી છે.
આ મુદ્દે અમે લવરાત્રિના છોગાડા તારા સોંગના રીક્રિએટર Darshan Raval સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ Darshan Raval પાસે આ વિશે વાત કરવાનો સમય જ નહોતો. ઇન્ટરેસ્ટિંગ વાત છે કે 1979માં મનમોહન દેસાઈની અમિતાભ બચ્ચન સ્ટારર ફિલ્મમાં પણ અવિનાશભાઈના આ જ છોગાડા સોંગના ઢાળ પરથી ઓ શેરોવાલે ગીત સંગીતકાર જોડી લક્ષ્મીકાંત પ્યારેલાલે બનાવેલું, જેને રફી સાહેબે અને આશા ભોસલેએ ગાયેલું.
ફિલ્મમાં મ્યુઝિક લક્ષ્મીકાંત પ્યારેલાલનું હતું અને આ ગીત જ્યારે એમને રંગલો જામ્યો એમણે સાંભળ્યું ત્યારે એમને કોકે એવું જ કહેલું કે આ લોકગીત છે, પણ પછીથી એમને ખબર પડી આશા ભોસલે તરફથી કે આશાબેને કહ્યું કે ભાઈ આ ગીત લોકગીત નથી, આ તો અવિનાશભાઈનું છે. એટલે લક્ષ્મીકાંતનો એમના પર ફોન આવ્યો હતો કે અવિનાશભાઈ, આઈ એમ એક્સ્ટ્રીમલી સોરી, મેં આ ગીતનો ઢાળ લીધો છે, શબ્દો આનંદ બક્ષીએ લખેલા છે, પણ આ ગીતનો ઢાળ હું એવું સમજતો હતો કે લોકગીત છે, પણ મને ખબર પડી કે આ તમારું છે એટલે તમારી પરમિશન લઈ શક્યો નથી. એટલે ભાઈએ કીધું કશો વાંધો નહીં. એટલે એનો એમણે કશું વાંધો લીધો નહોતો અને એ ખાલી માત્ર ઢાળ જ લીધો હતો એમણે, અને એમાં બી ખાલી મુખડાનો જ ઢાળ લીધો હતો, અંતરા તો એમણે એમની રીતે બદલી કાઢ્યા હતા.
એક ગુજરાતી જ બીજા ગુજરાતીને ક્રેડિટ ન આપે એવું હમણાંથી એકથી વધુ વાર બન્યું છે. 2013માં સંજય લીલા ભણસાલીએ ઝવેરચંદ મેઘાણીનું મન મોર બની થનગાટ કરે ટ્રેડિશનલમાં ખપાવીને ફિલ્મમાં વાપરી નાખેલું. એ તો મેઘાણીભાઈના પૌત્ર પિનાકી મેઘાણીએ ધ્યાન દોર્યું અને મેઘાણીભાઈને યોગ્ય ક્રેડિટ મળી.
પદ્મશ્રી અવિનાશ વ્યાસ એ એટલું સન્માનનીય નામ છે ગુજરાતી ગીત સંગીતમાં.
એમની કોઈ લોકપ્રિય કૃતિ, એની પંક્તિઓનો ઉપયોગ, મારા મનમાં બે વિચાર આવે છે. કદાચ એમ બને કે એ મિત્રોને એની જાણ ન હોય, લોકપ્રિયતાને કારણે કદાચ એમ લાગ્યું હોય કે આ કોઈ લોકગીતની પંક્તિ છે અને એટલે ઉપયોગમાં લીધી હોય, અને કાં તો પછી નવરાત્રિના સંદર્ભમાં ફિલ્મનો કદાચ વિષયવસ્તુ એવું કંઈક છે, તો નવરાત્રિ તો અવિનાશભાઈના ગીત વગર શક્ય જ નથી, એટલે કદાચ પ્રતિકાત્મક રીતે પંક્તિનો ઉપયોગ કર્યો હોય. કોઈ પણ રીતે કર્યો હોય, પણ જો હવે એમને ખબર પડી ચૂકી છે કે આ પંક્તિઓ અવિનાશ વ્યાસની છે, તો હું ચોક્કસપણે માનું, વિનંતી પણ કરું કે એમાં અવિનાશભાઈ માટેનું આભાર દર્શન એ હોવું તો જોઈએ જ. કોઈની પંક્તિ આપણને ખૂબ ગમી જાય અને આપણે એનો ઉપયોગ કરતા હોઈએ જાણે અજાણે, અને પછી ખબર પણ પડે, તો આટલી અપેક્ષા તો સર્જકો પાસે હોય જ. અને મને શ્રદ્ધા છે કે બંને જણા, ફિલ્મના ગીતકાર અને સંગીતકાર, બંને ગુજરાતી મિત્રો છે, બહુ જ પ્રતિભા સંપન્ન મિત્રો છે, તો એ લોકો નિર્માતાને કદાચ વિનંતી કરે અને આ શક્ય બને. આપણે તો એવી અપેક્ષા રાખીએ.
તુષારભાઈની કવિતા એમની ક્રેડિટ વિના રઈસ ફિલ્મના ઉડી ઉડી સોંગમાં વપરાયેલી. એક ગુજરાતી ડોનને ગ્લેમરાઇઝ કરતી આ ફિલ્મને રાહુલ ધોળકિયાએ બનાવી હતી અને આ ફિલ્મના રાઇટિંગમાં પણ ગુજરાતીઓ જ હતા. અને ઉડી ઉડી સોંગનું મ્યુઝિક પણ સંગીતકાર રામ સંપતે ભૂપેન હઝારિકાના એક બંગાળી ગીતમાંથી લઈ લીધેલું. આ રીતે મૂળ સર્જકને ક્રેડિટ આપ્યા વિના અને મૂળ સર્જક શોધવાની તસદી લીધા વિના ગીતો ઉઠાવી લેવા પાછળ કઈ માનસિકતા કામ કરે છે, અમે પૂછ્યું એક અન્ય ગીતકાર રઈસ મણિયારને.
આ પ્રકારની જે ઘટના બને છે, એક કવિ તરીકે, એક લેખક તરીકે એ જાણીને દુઃખ થાય છે. જે ક્રેડિટનો સાચો હકદાર છે એને ક્રેડિટ મળવી જ જોઈએ અને ખાસ કરીને આજના સમયમાં નવા કલાકારો જે પોતે નવું કંઈ સર્જી શકતા નથી, રિમિક્સ કરે છે અને રિમિક્સ કર્યા પછી પણ મૂળ કલાકારને ક્રેડિટ આપતા નથી, એ દુઃખની વાત છે. આમાં ઘણીવાર એવું થાય છે કે એમને બમણો ફાયદો થાય છે. શરૂઆતમાં રોયલ્ટી ન આપવી પડે કે ક્રેડિટ ન આપવી પડે એ ફાયદો થાય છે અને પાછળથી જ્યારે આ રીતે આપણે હોહા કરીએ છીએ ત્યારે એમને પબ્લિસિટી મળે છે, એમ બેવડો ફાયદો થાય છે. પણ આ ન થાય, આવું કરનારને સામે કડક કાર્યવાહી થાય એ બહુ જરૂરી છે.
એક ગુજરાતી તરીકે અમે એટલું જ ઈચ્છીએ કે છોગાળા તારાના મૂળ સર્જક અવિનાશ વ્યાસને આની ક્રેડિટ મળે અને આ સોંગ પર ડાન્સ કરતી અત્યારની યુવા પેઢીને તેના મૂળ સર્જક કોણ છે તેની ખબર પડે.